ભુજ રાજગોર સમાજના સાનિધ્યમાં રામેશ્વર ઉત્સવ સમિતિ દ્વારા અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું. દીવાસાના જાગરણને ધ્યાનમાં રાખીને રામેશ્વર ઉત્સવ સમિતિ દ્વારા અંતાક્ષરીનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 14 ટીમોએ ભાગ લીધો હતો. શબ્દોના સ્વર અને સંગીત સાથે રાત્રિનો સમય સુમધુર બની ગયો હતો. બધા જ ટીમ મેમ્બર ખૂબ જ ખુશી અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંતાક્ષરીમાં ભાગ લીધેલ ટીમોનો ઉત્સાહ વધારવા રાજગોર સમાજના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતાક્ષરીમાં 14 ટીમોએ ભાગ લીધેલ, જેમાંથી મુખ્ય પાંચ ટીમોને વિજેતા જાહેર કરવામાં આવ્યા. પ્રથમ તેજ ટીમ, દ્વિતીય મસ્તાની ટીમ, તૃતીય ધ ટ્રેમેન્ડો ટ્રોયોમિલ, ચતુર્થ હેવી ગ્રુપ અને પંચમ સ્વામિનારાયણ ગ્રુપ. આ ઉપરાંત નવ ગ્રુપને આશ્વાસન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ રાજગોર સમાજ પ્રમુખ શ્રી વિજયભાઈ જાજાણી, મંત્રી શ્રી ભરતભાઈ ગોર, ટ્રસ્ટી શ્રી કપિલભાઈ બાવા સહિત ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમને સફળ બનાવવા રામેશ્વર ઉત્સવ સમિતિ પ્રમુખ મંથનભાઈ બાવા, હોદ્દેદારોમાં મયુરભાઈ ગોર, સચિનભાઈ ગોર, પ્રિયંકભાઈ ગોર, મેહુલભાઈ ગોર, પ્રમિતભાઈ ગોર, રાજુલભાઈ ગોર, યોગેશભાઈ ગોર, મીતભાઈ જરાદી, ગીતાબેન જોશી, રિંકુબેન મહેતા, દીપાબેન ગોર, કામિનીબેન ગોર, અસ્મિતાબેન ગોર, વૈશાલીબેન ગોર, હિનાબેન ગોર, ભાવિકાબેન ગોર, મીનાક્ષીબેન નાકર સહિત ખાસ આયોજનમાં ભાગીદાર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગીતાબેન સચિનભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતાક્ષરીના જજ હેતલબેન મયુરભાઈ ગોર રહ્યા હતા. અંતમાં આભાર વિધિ રિંકુબેન અલ્પેશભાઈ મહેતા દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.